નમસ્કાર, BN NEWS GUJARATIના ડિજિટલ પ્લેટફોર્મમાં ફરી વખત આપ સૌનું સ્વાગત છે. મિત્રો, કોઈક સારા સમાચાર તો ન કહી શકું, પરંતુ કંપનીએ કામદારની કદર કરી એવું પણ માની શકાય, કારણ કે આપ સૌ જાણો છો પાદરા તાલુકાના ડભાસા ગામ ખાતે આવેલી બેલ્જિયમ નામની જે કંપની છે તેના સંજય મોરી નામના જે કામદારનું મૃત્યુ થયું હતું ક્યાંક ને ક્યાંક માટીમાં દબાઈ જવાના કારણે. કલાકોની ચર્ચા બાદ જે છે કોઈક નિર્ણય સામે આવ્યો છે, જેમાં કહી શકાય કે પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહજી પઢિયાર તેમજ ચૈતન્યસિંહ ઝાલાના પ્રતિનિધિ સંજયભાઈ સહિતના આગેવાનો સતત અહીંયા આગળ કહી શકાય કે જે ચર્ચા પરિવાર સાથે, કંપની મેનેજમેન્ટ સાથે કરી રહ્યા હતા, જેમાં જિલ્લા પંચાયત સદસ્ય હર્ષદસિંહ સહિતના તમામ ગામ લોકો પણ હાજર હતા અને ચોક્કસથી તમામની મધ્યસ્થીના કારણે અત્યારે કોઈક સારો એવો નિર્ણય આવ્યો છે. ત્યારે કંપનીના મેનેજમેન્ટના વ્યક્તિ છે તેઓ સાથે ચર્ચા કરીશું. કેટલા વર્ષથી આ કામદાર આપની કંપનીમાં કામ કરતો હતો, શું નામ હતું અને
સંજયસિંહ મોરી નામ હતું એમનું, અને સમથિંગ આઠ નવ વર્ષથી આસપાસ કામ કરતા હતા અને અને એ વાયરમેનમાં કામ કરતા હતા. અને બધાના વર્તાવથી અને દરેકના સાથ સહકાર તેમજ ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય તેમજ દરેકના વડીલો, એમના પરિવારજનોના બધાને સુખદ એક, આમ તો દુઃખની ઘટના છે, પણ સારી રીતે સકારાત્મક મેનેજમેન્ટ તરફથી પણ એક સારો એમને સપોર્ટ મળ્યો છે.
શું નિર્ણય મેનેજમેન્ટ કર્યું?
મેનેજમેન્ટે નિર્ણય લીધો છે, એમને નક્કી કર્યા મુજબ એમને જે એક ફિગર છે એમના મિસિસને આપવામાં આવશે.
આપણી સાથે પૂર્વ ધારાસભ્ય શ્રી પણ છે. જસપાલસિંહ, સતત જે ચર્ચાઓ થઈ, શું ચર્ચા થઈ અને અત્યારે કંપની મેનેજમેન્ટ સાથે ફાઇનલ શું ડિસ્કશન થયું?
જે રીતે બનાવ બન્યો હતો ત્યારબાદ એમની જે કંપનીના જે મેનેજમેન્ટના લોકો છે અહીંયા ઉપસ્થિત હતા, એટલે એમને જે શરૂઆત કરી એ વાતની અને ત્યારબાદ આગળ એમને જે વાતચીતો કરવાની હતી, જે ડિમાન્ડ એમના પરિવારજનોની હતી અને સાથે એમને પણ હકારાત્મક એક અભિગમ અપનાવીને ઉપર એમને જે મેનેજમેન્ટમાં વાત કરવાની હતી, એમના જે શેઠ કે જે ડાયરેક્ટરો છે એની સાથે જે પણ ચર્ચા કરીને વહેલામાં વહેલી તકે નિર્ણય આવે અને પરિવારજનો પણ આજે આવો બનાવ બન્યો હતો એટલે ખૂબ જ દુઃખદ હતા, એટલે એમને પણ હકારાત્મક અભિગમ રાખીને વહેલી તકે આ જે નિર્ણય લીધો છે, પરિવારના લોકોને જે એમની માગણી હતી એ પ્રમાણે એમના કંપનીએ આજે તૈયાર થઈ છે અને એને જે કંપની તરફથી પચીસ લાખ રૂપિયા એના પરિવારને આપવાનું નક્કી કર્યું છે. સાથે એનું પીએફ, ગ્રેચ્યુઇટી અને જે ઈએસઆઈ એમનું જે પણ નીકળતું હશે એ બધું જ વસ્તુ અલગથી એને એને મળશે, પરંતુ કંપની તરફથી એને આ આકસ્મિક બનાવ જે બન્યો છે અને એક પરિવારે એનો મોભી ગુમાયો છે, એટલે કંપનીએ પણ આગળ આવીને હકારાત્મક અભિગમ રાખીને આજે એમના કંપની તરફથી એ પરિવારને, એના પરિવારજનોને, એના બાળકો છે, એના પત્ની છે, એના પરિવારજનો જે પણ છે એને પચીસ લાખ રૂપિયાની સહાય એમના કંપની તરફથી અત્યારે આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. અને એને જે બીજું બધું વસ્તુ છે એ અલગથી એને જે નીકળતું હશે, જે સરકારી લાભો છે, એના આઠ નવ વર્ષથી જે નોકરી કરતો હતો એટલે એનો જે પીએફ, ગ્રેચ્યુઇટી જે પણ હશે અને જે ઇન્સ્યોરન્સ હશે એ એને એ જે કંપનીનું સિસ્ટમ છે એ પ્રમાણે એને ગવર્મેન્ટના લાભો અલગથી મળશે.
સરકારી લાભો બાપુ અલગ અલગ. બાપુ, વળતરની તો વાત થઈ, પરંતુ કંપનીને કોઈ સેફ્ટીના સૂચનો આપના આગેવાનો દ્વારા આપવામાં આવ્યા છે? કારણ કે સેફ્ટીના અભાવના કારણે જ આ દેહાંત થયું.
ખાસ કરીને જે રીતે અગાઉ પણ વાત કરી, દરેક કોઈ પણ ઇન્ડસ્ટ્રી હોય, તમામ ઇન્ડસ્ટ્રીએ ખાસ કરીને સેફ્ટીની જવાબદારી, સેફ્ટી ફર્સ્ટ એ રીતનું એક અભિગમ રાખવો જ જોઈએ.
જી,
અને એમાં કંપનીને પણ ફાયદો છે, સામે કોઈ પરિવાર જનોનો જે આવો બનાવ બન્યો છે ભવિષ્યમાં કોઈ જગ્યાએ આવી ઘટનાઓ ના બને એટલા માટે થઈને ખાસ કરીને સેફ્ટી માટેનો ખાસ જે નિયમો છે એ સેફ્ટીના નિયમોનું પૂરેપૂરું પાલન કરવું જોઈએ.
ચોક્કસથી. હર્ષદસિંહ, જે નિર્ણય આવ્યો છે તેનાથી સંતુષ્ટ છો? પરિવાર સંતુષ્ટ છે? શું કહેશો?
ભાઈ, અમારો કોઈ નિર્ણય હોતો નથી. અમે તો આજે પણ એ જ બોલીએ છીએ જે પેલા ભૂતકાળમાં બોલતા હતા કે પરિવારજનોની જે લાગણી હોય અને જે માગણી હોય એમ જ અમારી હા અને ના હોય છે. બે કલાક પહેલા જ આ જે તે બનાવ બન્યો તેના સંદર્ભમાં પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર અને પાદરા પ્રમુખ તરીકે સંજયસિંહ બાપુ આપણી મધ્યસ્થીમાં હતા અને સમગ્ર બધાની મહેનતને આજે કંપની મેનેજમેન્ટ દ્વારા એક સારો પોઝિટિવ પચીસ લાખ રૂપિયા જેને એમના વાઇફને અને જે સરકારી મળવાપાત્ર જે લાભો છે એ અલગથી, એટલે બીજા જે પણ એમને મળે એમના રાઇટ્સ પ્રમાણે એ અલગથી એમને એમના વાઇફ અને એમના ફેમિલીને મળશે. સેફ્ટીના કારણે જે આ અમુક બનાવો પાદરા તાલુકામાં બને છે એ ખરેખર દુઃખનીય છે. કંપની દ્વારા સેફ્ટી મેનેજમેન્ટ અને સેફ્ટી ઓથોરિટી દ્વારા ચોક્કસથી સારા પગલાં ભરવા જોઈએ. પોઝિટિવ અને કંપનીના વર્કરો સાથે પોઝિટિવ અને માનવ અભિગમથી કોઈ પણ નિર્ણય લો તો સેફ્ટી એવું કહેવા માંગે છે કે સેફ્ટીના બોર્ડ ના મારશો તમે, પહેલા સેફ્ટીના ઉપકરણો વસાવો અને એ સેફ્ટી આપણા કામદારો એટલે આપણા ગામડાના જે લોકો નોકરી કરે છે, જરૂરિયાત પ્રમાણે જે એક ગામથી બીજા ગામમાં નોકરી કરવા જાય છે, એમને સેફ્ટીના સાધનો પૂરેપૂરે વાફિક કરાવો, ત્યાર પછી જ આ બધા જે બનાવો છે બનવાનું ઓછું થશે. સમગ્ર ઘટનાને લઈને ખબર ખબર પડી ત્યારથી જ હું જસપાલસિંહ સંજયસિંહ અત્યંત દુઃખી છે, લાગણીશીલ છે અને એમના પરિવાર સાથે અમે છે. અમારી ફરજ એટલી જ છે કે આવા બનાવો બનતા હોય ત્યારે કંપની મેનેજમેન્ટ સાથે સાચી વાટાઘાટો ત્યાં તો આંદોલન કરી કે મળવાપાત્ર વળતર તો ના જ કહી શકાય, માણસના મૂલ્યનું કોઈ મૂલ્ય નથી મોતનું, પણ જ્યારે એમના પરિવારને ગુજારવાની વાત આવે, ગુજરાન સારું રીતે ચલાવે, એ જ અમારો અભિગમ હોય છે. બધાની મહેનત ના કારણે આજે આ શક્ય બન્યું છે. પચીસ લાખ રૂપિયાનો એમના વાઇફને ચેક આપવામાં આવશે અને મળવાપાત્ર બીજા તમામ હકો એ એમના ફેમિલીના પરિવારને મળશે.
આજ.
દર્શક મિત્રો, આ હતા આપણી સાથે મુજપુર જિલ્લા પંચાયતના સદસ્ય હર્ષદસિંહ પરમાર તેમજ પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર. ત્યારે ચોક્કસથી આપણી સાથે ભારતીય જનતા પાર્ટીમાં મારા મત પ્રમાણે પાદરા ભાજપમાં સૌથી એક્ટિવ અને હાલના પાદરા ભારતીય જનતા પાર્ટી પાદરા તાલુકાના પ્રમુખ એવા સંજયસિંહ છે. સંજયસિંહ, સતત ઘણી બધી લગભગ બધી મેટરોમાં તમે ભારતીય જનતા પાર્ટીના એક પ્રતિનિધિ તેમજ લોકલ આગેવાન તરીકે હાજર હો છો. ગઈ વખતે પણ ઇલિઝિયમમાં પણ આ બધા બાબત હતી, બ્રશ કંપનીમાં પણ હતી, આજે જે બેલ્જિયમ ગ્લાસમાં જે બાબત થઈ છે, જે એક કરુણ મોત થયું છે આપના વિસ્તારના યુવકનું, શું કહેશો, શું કહેવું?
આજે સંજયભાઈ મોરી છે એ મારા ગામના છે અને જેવી મને જાણ થઈ એવી જ હું અહીંયા દોડી આવ્યો છું અને અહીંયા કંપની સાથે વાતચીત કરી. એ વાતચીત દરમિયાન પૂર્વ ધારાસભ્ય શ્રી જસપાલસિંહ હતા, જિલ્લા પંચાયતના અમારા મુજપુર ગામના મારા મિત્ર હર્ષદસિંહ પણ હતા. એટલે કંપની સાથે વાતોચીતો ચાલતી જ હતી અને એ વાતોચીતોમાં એમને સહકાર પણ સારો આપ્યો કંપનીએ. અને એ દરમિયાન અમો ધારાસભ્યશ્રીને જાણ કરી અને ચૈતન્યસિંહ બાપુએ પણ કંપનીને ટેલિફોનિક વાત કરી અને એમને પણ કંપનીને જણાવ્યું કે ભાઈ, પરિવારને સહાનુભૂતિ મળે, જો જીવનું તો હર્ષદસિંહે કીધું એ પ્રમાણે કોઈ મૂલ્ય હોતું નથી, પણ એમના બે નાના નાના બાળકો છે અને પરિવારમાં પણ બીજા કોઈ છે નહીં કમાનાર, તો એમને આજીવિકા માટે કંઈક સારું વળતર મળે, તેમનું જીવન ગુજરાન સારું ચાલે, બાળકો ભણે ગણે, એના માટે કંપની પાસે બધા જ આગેવાનોએ પ્રપોઝલ મૂક્યું અને કંપનીએ સ્વીકાર્યું અને એક સુખદ અંત આવ્યો છે. કંપનીએ પચાસ લાખની માંગણી સ્વીકારી અને હા પાડી છે અને એનું બીજું કંઈ જે પીએફ છે, ઈએસઆઈ છે અને ગ્રેજ્યુટી જે બધું આવે અલગથી એ પણ પરિવારને મળશે. એટલે આ વાતોચીતો પણ એમને સ્વીકારી અને એક સારો એક અંત આવ્યો છે અને ભગવાન જે જીવ ગયો છે એના આત્માને શાંતિ આપે અને બાળકોનો સારી રીતે ઉછેર થાય. પરિવારજનો પણ એમના અહીંયા છે અને આગેવાનો પણ અહીંયા છે અને કંપનીએ પણ જે માંગણી કરી એ સ્વીકારી.
સંજયસિંહ, પચીસ લાખ રૂપિયા તો આપવામાં આવ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક વાત કરવામાં આવે તો અનેક કંપનીઓમાં જે ઘટના થાય છે એ ઘટનાઓમાં મૂળભૂત કારણ જે છે એ સેફટીનું આવતું હોય છે અને આજની ઘટનામાં પણ લગભગ લગભગ કારણ તો સેફટીના કારણે જ જે તે વ્યક્તિનું મોત થયું છે. જો સેફટી બેલ્ટ હોત તો તે ઉપર ઉચકાઈ ગયો હોત ને તે દસ મિનિટ માટીમાં દટાઈને આજે તેનું મૃત્યુ ન થાત. તો ભલે કંપનીએ એક્સ વાય ઝેડ રકમ આવી, પરંતુ તેને કડક સૂચનો પણ આગેવાનો દ્વારા આપવા જોઈએ, તેને કહેવું જોઈએ કે તે સેફટી બાબતે જો પાછા પડે છે તો આગામી સમયમાં આવી ભૂલ ના કરે. એ બાબતે સેફટી બાબતે એક ભાજપ પ્રમુખ તરીકે શું કહું છું?
કંપનીમાં આમ તો સેફટી ફર્સ્ટ પહેલું બોર્ડ મારેલું જ હોય છે અને દરેક કંપની એને ફોલોઅપ કરે જ છે અને આ કંપનીને પણ આ ફોલોઅપ કરવું જ જોઈએ. જો કદાચ સેફટીના ઇન્સ્ટ્રુમેન્ટ હોત તો આ જીવ બચી ગયો હોત. અને કંપનીના માલિક સાથે આ બાબતે ખરેખર વાતચીત કરી અને હવે પછી આ બનાવ આવા બનાવો ના બને એ માટે ખરેખર તમારી વાત સાચી છે અને કંપનીએ કેર લેવી જોઈએ. કોઈ પણ કામ હોય એ કંપની ચાહે અંદર હોય, કંપનીની બહાર હોય, પણ સેફ્ટી ફર્સ્ટ અને સેફ્ટીના ઇન્સ્ટ્રુમેન્ટ પહેલાં લઈ અને પછી જ એ લોકોએ નીકળવું જોઈએ અને કામ કરવું જોઈએ.
દર્શક મિત્રો, આ હતા ભારતીય જનતા પાર્ટીના યુવા પ્રમુખ પાદરા તાલુકાના, કે જેઓ પાદરા ભાજપનો સારી રીતે કામગીરી એક્ટિવ રીતે કરી રહ્યા છે. ત્યારે આપણે જે પ્રકારે જોઈ રહ્યા છે, પાદરા તાલુકાના પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર તેમજ તમામ આગેવાનો અત્યારે છે, તેમની ડેડબોડી પણ અત્યારે અંતિમ ક્રિયા માટે લઈ જવામાં આવી છે. ત્યારે છેલ્લી વાત આપણે કંપની મેનેજમેન્ટ કરી સાથે કરીશું. સાહેબ, આપ પણ માનો છો કે ક્યાંક ને ક્યાંક સેફટીની બેદરકારી હતી, સેફટીમાં ક્યાંક ને ક્યાંક કોઈક ભૂલ રહી ગઈ. હવે એવું માનો છો કે આગામી સમયમાં આપની કંપનીના કામદારને કંઈક આવું ન થાય તેના માટે સેફટી બાબતે કંઈક ઇમ્પ્રુવમેન્ટ લાવશો?
સાચી વાત છે. કંપનીમાં સેફ્ટી હોય છે જ, પણ આવું અચાનક કોઈ જગ્યાએ મેઇન રોડ પર આવે અને ક્યાંક ને ક્યાંક આવું થઈ જતું હોય, એમાં કોઈને ઘણા લોકોને એવું હોય કે અજાણા હોય, તમે પણ સેફ્ટી વિશે અવેરનેસ હોય, પણ ક્યારેક કોઈક વસ્તુ એવું થતી હોય કે આકસ્મિક જે સંજોગો થતા હોય કુદરતી રીતે, કારણ કે રોડનો ખાડો હતો અને કંઈક એવું હતું અને ત્યાં અચાનક કોઈ ગાડી જવાથી કંઈક એવું કંઈક થયું એવું સાંભળવામાં આવ્યું. હું પણ હતો નહીં, પણ આવું મેં સાંભળવામાં આવ્યું. પણ આવું કંઈક આકસ્મિક સંજોગો પ્રમાણે થઈ શકે, પણ એ સદા ચોક્કસ દરેક જણે સેફ્ટીને ફોલો કરવી જોઈએ. હું પણ એમને સમર્થન આપું છું.
જે પ્રકારે વાત કરવામાં આવી મિત્રો, આપણી સાથે પૂર્વ ધારાસભ્ય સંજયસિંહ પરમાર તેમજ હર્ષદસિંહ, કંપની મેનેજમેન્ટ સાથે ટૂંકમાં વાત થતા મૂળ વાત એ જ છે કે સંજયભાઈ મોરી, કે જેઓ મૂળ પાદરાના મહોડ ગામના હતા, કે માટીમાં દટાઈ જવાના કારણે કંપનીના કામ દરમિયાન તેઓનું મૃત્યુ થયું છે. ત્યારે પચીસ લાખ રૂપિયાનું વળતર પરિવારના તેમના પત્નીને સાથે સાથે અન્ય ગ્રેજ્યુએટી સહિતના પીએફ સહિતના જે સરકારી લાભો છે તે આજરોજ સંજયસિંહ, પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર તેમજ કંપનીની પણ મધ્યસ્થતાના કારણે તમામ આગેવાનોના કારણે આજે શક્ય બન્યું છે અને પરિવાર દ્વારા આજે બોડી સ્વીકારી તેની અંતિમ ક્રિયાની શરૂઆત કરવામાં આવી છે. કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત સાથે ભાવિન પાટણવાડિયા, પાદરા.